પ્રધાનમંત્રી આવાસ યોજનાના કારણે હવે લોકોના ઘરના ઘરનું સ્વપ્ન પૂર્ણ થઈ રહ્યું છે. આજે રાજ્યમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના આવાસનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત જિલ્લા કક્ષાનો કાર્યક્રમ બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે યોજાયો હતો, જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. લોકાર્પણ કાર્યક્રમમાં 1.25 લાખથી વધુ આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લાભાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો. રાજકોટ શહેરમાં વિધાનસભા વાઇઝ 4 સ્થળોએ કાર્યક્રમ યોજાયો હતો. વડાપ્રધાને રાજકોટના લાભાર્થી રેખાબેન ચૌહાણ સાથે સંવાદ કર્યો હતો. લાભાર્થી મહિલાએ વડાપ્રધાનને રાજકોટ આવવા માટે આમંત્રણ આપ્યું હતું, સાથે જ રાજકોટના ગાંઠિયા જલેબી જમવા માટે આમંત્રણ આપ્યું હતું. આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા, મેયર નૈનાબેન પેઢડિયા, કલેક્ટર પ્રભવ જોશી અને મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલ, શહેર ભાજપ મહામંત્રી વિરેન્દ્રસિંહ ઝાલા, શાસક પક્ષ નેતા લીલુબેન જાદવ, પૂર્વ મેયર ડોક્ટર પ્રદીપ ડવ, શહેર ભાજપના હોદ્દેદારો, શિક્ષણ સમિતિના સભ્ય, વોર્ડ સંગઠન હોદ્દેદારો, પ્રમુખ, પ્રભારી મહામંત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મધ્યમ વર્ગ અને ગરીબ લોકોને છે તે પોતાનું ઘરનું ઘર મળી રહે, પોતાનું સપનું છે ઘર લેવાનું તે પૂરું થાય તે માટે વડાપ્રધાન દ્વારા છે તે પ્રધાનમંત્રી આવાસ યોજના અને મુખ્યમંત્રી આવાસ યોજનાનું જે આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત છે તે આજે સમગ્ર ગુજરાતમાં છે તે 1 લાખથી પણ વધુ છે તે આવાસોનું છે તે લોકાર્પણ અને જે લાભાર્થીઓને છે ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત રાજકોટમાં છે તે અલગ અલગ 4 વિધાનસભામાં છે તે મુખ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે જે વડાપ્રધાન હારે જે સંવાદ કર્યો છે તે લાભાર્થી આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. બેન, આજે આપણે વડાપ્રધાન સાથે સંવાદ કર્યો, શું કહેશો, શું વાતચીત થઈ અને તમને કેવું લાગી રહ્યું છે?
પહેલાં તો મારું નામ રેખાબેન અનિલભાઈ ચૌહાણ છે. મેં મોદી સાહેબ સાથે વાત કરી તો મને બહુ જ ખુશીનો અનુભવ થાય છે અને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મને મકાન લાગેલ છે.
ખાસ કરીને પહેલાં તમે ક્યાં રહેતા હતા અને આ જે મકાન મળ્યું છે ત્યારબાદ તમને કેટલો સહાયતા મળી છે?
મકાન મળ્યું હતી પછી મને બહુ જ ખૂબ જ સહાયતા મળી છે અને પહેલાં હું ભાડાના મકાનમાં રહેતી હતી અને હવે મારા ઘરનું મકાન થયું. 25 વર્ષથી હું ભાડાના મકાનમાં રહેતી હતી.
ખાસ કરીને આપે મોદી સાહેબને છે તે રાજકોટ આવવા માટે આમંત્રણ આપ્યું છે, તે બાબતે શું સંવાદ થયો હતો આપ?
મોદી સાહેબને મેં એમ કીધું કે તમે રાજકોટ આવો જલેબીને ગાંઠિયાને ચા ને પીવા, અને મને વિશ્વાસ છે કે મોદી સાહેબ જરૂર આવશે જ.
ચોક્કસપણે આજે છે તે વડાપ્રધાન દ્વારા છે તે લોકો સાથે સંવાદ કરવામાં આવ્યો હતો. રાજકોટના છે તે અલગ અલગ વિસ્તારોમાં છે તે આવાસોનું છે તે લોકાર્પણ અને જે લાભાર્થીઓને છે તે ડ્રોનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતમાં છે તે મોટા પાયે છે તે આવાસ યોજનાની જે એ અંતર્ગત છે તે આવાસોની ફાળવણી અને જે ડ્રોનું છે લાભાર્થીઓને આપવા માટેનું છે તે કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત છે તે રાજકોટના લાભાર્થીએ વાત કરીએ તે વડાપ્રધાનને છે તે રાજકોટ આવવા માટે પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.